એક એપ્રિલ ઘણા દેશોમાં એપ્રિલ ફૂલ ડે અથવા ઓલ ફૂલ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજા સાથે મજાક કરે છે અને ખોટી વાતો કહીને મૂર્ખ બનાવે છે. આ ઉજવણીનો ઉદ્ભવ ક્યાંથી થયો તે ચોક્કસ રીતે કહેવું મુશ્કેલ છે, પરંતુ તેનો ઇતિહાસ ઘણો જૂનો છે. કેટલાક લોકો માને છે કે તે રોમન તહેવાર હેલેરિયાથી ઉતરી આવ્યો છે, જે દર વર્ષે એક એપ્રિલે ઉજવવામાં આવતો હતો અને મૃત્યુના દેવતાને મનાવવા માટે હાસ્ય અને મજાકનો સમાવેશ થતો હતો. અન્ય લોકો માને છે કે એપ્રિલ ફૂલ ડે સોળમી સદીમાં શરૂ થયો, જ્યારે ગ્રેગોરિયન કેલેન્ડર રજૂ કરવામાં આવ્યું હતું. જે લોકોએ નવા કેલેન્ડરને અપનાવવાનો ઇનકાર કર્યો અને તેઓને એપ્રિલ ફૂલ ગણવામાં આવતા હતા અને તેમની સાથે મજાક કરવામાં આવતી હતી. એપ્રિલ ફૂલ ડેની ઉજવણી મજાક કરતી વખતે કાળજી લેવી જોઈએ કે કોઈની ભાવના દુભાય નહીં. ખોટી માહિતી ફેલાવવા માટે આ દિવસનો ઉપયોગ ન કરવો જોઈએ. એપ્રિલ ફૂલ ડે એ મજાક અને હાસ્યનો દિવસ છે, તેથી આનંદ માણો અને હળવા મનમાં રહો. આજે એપ્રિલ ફૂલ ડે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. લોકો મિત્રો, પરિવાર અને સહકાર્યકરો સાથે ટીખળ કરવા માટે વિવિધ યુક્તિઓનો ઉપયોગ કરે છે. કેટલીક સામાન્ય યુક્તિઓનો આપણે સમાવેશ કરીએ. પહેલું છે જૂઠ્ઠું બોલવું. લોકોને મૂર્ખ બનાવવા માટે નાના અને સફેદ જૂઠાણાં બોલવા. બીજું છે પ્રેન્ક કોલ કરવા, એટલે કે મિત્રો અથવા પરિવારના સભ્યોને ફોન કરીને તેમને મૂર્ખ બનાવવા. ત્રીજું છે વસ્તુઓ છુપાવવી. કોઈની ચાવીઓ અથવા ફોન છુપાવીને તેમને શોધવા માટે મૂંઝવણમાં મૂકવી. ખોરાકમાં ટીખળ કરવું. ચાર, કોઈના ખોરાકમાં મીઠું અથવા મરી ઉમેરીને તેમને આશ્ચર્યચકિત કરવું. જ્યારે એપ્રિલ ફૂલ ડે મજા માણવાનો સમય છે, ત્યારે ટીખળ કરતી વખતે થોડી બાબતોનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. જૂઠાણાં ખૂબ મોટા ન બોલો, એટલે કોઈ એટલું પણ મોટું જૂઠું ન બોલો કે કોઈ ગભરાઈ જાય કે કોઈ ચિંતામાં પડી જાય. પછી છે ટીખળને કોઈને નુકસાન ન પહોંચાડે. કોઈની શારીરિક અથવા ભાવનાત્મક રીતે નુકસાન પહોંચાડશો નહીં. જો કોઈ ટીખળનો આનંદ ન માણે તો તરત જ રોકાઈ જાઓ. દરેક વ્યક્તિ મજાકમાં આનંદ માણતી નથી, તેથી જો કોઈ નારાજ થાય તો તો માફી માંગો અને આગળ વધો. એપ્રિલ ફૂલ ડે મજા માણવા અને હળવા મન રાખવાનો સમય છે. થોડી સર્જનાત્મકતા અને અન્ય યોજના સાથે તમે તમારા મિત્રો અને પરિવાર માટે કેટલીક યાદગાર ટીખળ બનાવી શકો છો. ચાલો એક સ્ટોરી સંભળાવું તમને. એક ગામમાં એક શિક્ષક રહેતા હતા, જે ખૂબ જ મજાકિયા હતા. તેમણે એક એપ્રિલે એપ્રિલ ફૂલ ડેની ખૂબ જ ઉજવણી કરવાનો શોખ હતો. દર વર્ષે તેઓ તેમના વિદ્યાર્થીઓ સાથે કોઈક નવી મજાક કરતા. એક વર્ષે તેમણે નક્કી કર્યું કે તેઓ તેમના વિદ્યાર્થીઓને ખોટી ખબર આપશે. તેમણે શાળાની શાળામાં બોર્ડ લગાવ્યું કે જેમાં લખ્યું હતું, આજે શાળા બંધ છે. જ્યારે વિદ્યાર્થીઓ શાળા પહોંચ્યા અને બોર્ડ જોયું ત્યારે તેઓ ખુશ થઈ ગયા. તેઓ ઘરે પાછા ફરવા લાગ્યા. પણ થોડીવાર પછી શિક્ષક બહાર આવ્યા અને બોલાવ્યા, આ તો એપ્રિલ ફૂલ ડેની મજાક હતી. બધા વિદ્યાર્થીઓ શાળામાં પાછા આવો. વિદ્યાર્થીઓ થોડા ગુસ્સે થઈ ગયા અને પણ શિક્ષકની મજા સમજી ગયા અને તેઓ શાળામાં પાછા ગયા અને ખુશીથી ભણવા લાગ્યા. આ દિવસ પછી શિક્ષક ગામમાં મજાકિયા શિક્ષક તરીકે પ્રખ્યાત થઈ ગયા. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.